કરોડો રૂપિયાનું મનરેગા કૌભાંડ ઉજાગર કરનાર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની છબી ખરાબ કરવા અને ચૈતર વસાવાએ જનહિતના પ્રશ્નો ઉઠાવતા રોકવા માટે ભાજપ દ્વારા ખોટો કેસ કરાવી પોલીસ પાસે ધરપકડ કરાવવાને લઈને તેના વિરોધમાં અમદાવાદ આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે શહેર પ્રમુખ વિજયભાઈ પટેલની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જેમાં પ્રમુખે જણાવ્યું કે જો ચૈતરભાઈને છોડવામાં નહીં આવે તો આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
આમ આદમી પાર્ટી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની નાટકીય ઢબે જે ધરપકડ કરવામાં આવી છે તેને લઈને પૂરા ગુજરાતનો માહોલ ગરમાયો છે. જેમાં આજે અમદાવાદ શહેરમાં પણ શહેર પ્રમુખ જે છે વિજયભાઈ પટેલ, તેમણે પણ આજે એક વિરોધ પ્રદર્શન કર્યું છે. આપણે વિજયભાઈ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે તેમનું આજનું આ જે પ્રદર્શન હતું જેમનું રેલી રૂપે, એનો વિરોધ કેવી રીતે અને તેઓ ચૈતરભાઈ વસાવા માટે શું માની રહ્યા છે. વિજયભાઈ, ચૈતરભાઈ વસાવાની જે નાટકીય ઢબે ધરપકડ કરવામાં આવી, શું આ સત્ય છે અને સત્ય છે તો કેવી રીતે?
આ સત્ય તો છે પણ યોગ્ય નથી. ધારાસભ્ય લોકોએ એમને પસંદ કર્યા છે. આજે બેથી ત્રણ લાખ લોકોએ એમને પસંદ કરી અને એમને વિધાનસભામાં મોકલ્યા છે. એવી જેવી રીતે એમનું માન સન્માન જળવાવું જોઈએ એવી રીતે એમની ધરપકડ થઈ નથી. આમ પોલીસવાળા એમનું બાવડું પકડી અને લઈ જતા હોય જ્યારે એ કોઈ બુટલેગર હોય, કોઈ રેપિસ્ટ હોય, આ યોગ્ય નથી. આના ઉપરથી એવું લાગે છે કે ચૈતરભાઈ પાસે એવી કોઈ ઇન્ફોર્મેશન છે જે મનરેગા થ્રુ એ માહિતી ઓપન કર્યા છે, જેનો રેલો ભાજપના બહુ મોટા કદાવર નેતા સુધી પહોંચતો હોય અને એમના અવાજને દાબી દેવા માટે થઈ અને આ પગલું લેવામાં આવ્યું હોય એવું ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે.
ગોપાલભાઈ ઇટાલિયાએ ગઈકાલે ઘણી મહેનત કરી છે, બરાબર છે. એમને કોર્ટમાં જવા માટે તમે જોયું કે ઘણા બધા નાટકો ઊભા કરવામાં આવ્યા, આ છે તે છે. પોલીસ તંત્રની સામે પણ તેમણે આંગળી સીધી છે કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે, વકીલને તમે કોર્ટમાં જતાં કેવી રીતે રોકી શકો વગેરે વગેરે. હવે પ્રશ્ન મોટો એ છે વિજયભાઈ કે આવનારા સમયમાં ચૈતરભાઈ કેટલા દિવસમાં છૂટશે? પહેલું, છૂટ્યા બાદ તમારી રણનીતિ શું હશે?
કાલે આખો દિવસ આખો જે ઘટનાક્રમને તમે જુઓ તો અમારા લોકલાડીલા નેતા ગોપાલભાઈ ઇટાલિયા, જે પોતે પણ એડવોકેટ છે અને એ ચૈતરભાઈના પણ વકીલ છે, એમણે જ્યારે કોર્ટમાં જવા માટેની એમનું એનું વકીલાતનામું પણ બતાવ્યું તો પણ પોલીસ ત્યાં અડીને ઊભી છે અને એવો ઢોંગ કરી છે કે એ ક્યાંક અમને મદદ કરવાની કોશિશ કરી છે, કોકને ફોન કરી છે. આ ફોન કોના થઈ રહ્યા હતા અને કોના પરમિશનની એ લોકો રાહ જોઈ રહ્યા હતા? ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે હવે પોલીસવાળા જાણે બીજેપીનો જ પગાર લેતા હોય એ પ્રમાણેનું આખું દ્રશ્ય ઊભું થયેલું. પણ અમારા નેતા ખરેખર લડાકુ છે, એ ઝૂકેગે વાલોમાં છે નહીં. એમણે એમની રીતે મહેનત કરી અને અલ્ટિમેટલી એમના જે રિમાન્ડ હતા એને અટકાવવામાં એ સફળ થયા છે.
છેલ્લો સવાલ, આવનારી વિધાનસભાની બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી કેટલા ધારાસભ્યો ઊભા રાખશે અને બીજું કેટલી સીટો મળવાની અપેક્ષા છે?
અમે એકસો બ્યાસી એકસો બ્યાસી સીટ ઉપર લડવાના છીએ અને કેટલી સીટ આવશે એ જેટલા જેનાથી સરકાર બને એટલી સીટ અમારી આવશે. ગોપાલભાઈના જીતવાથી અમારા કાર્યકર્તામાં અને સમગ્ર ગુજરાતની અંદર એક નવી ચેતના જાગી છે અને અમે વારંવાર પ્રજાને જ જાગૃત કરવાની કોશિશ કરી રહ્યા છીએ કે તમે જુઓ, એકસો ને બાસઠ ધારાસભ્યો તમે આજે બીજેપીની જોડીમાં આપેલા છે અને એનું પરિણામ શું આવી રહ્યું છે? આજે ગુજરાતનો એક એવો પ્રદેશ નથી કે જ્યાં ખાડાના પ્રશ્નો ના હોય, જ્યાં રેપના પ્રશ્નો ના હોય, જ્યાં દારૂના પ્રશ્નો ના હોય. પ્રજા જો જાગૃત થશે તો જ આનું સોલ્યુશન આવશે અને અમે અને અમને વિશ્વાસ છે કે આ વખતે પ્રજા સો ટકા પરિવર્તન લાવશે.
આ હતા વિજયભાઈ પટેલ. હવે આવનારા સમયમાં એ જોવાનું છે દર્શક મિત્રો કે આમ આદમી પાર્ટી તેમનો દેખાવ કેવો રાખે છે, પહેલાં કરતાં વધારે સીટો મળે છે કે એનાથી પણ ઓછી મળે છે એ હવે જનતા ઉપર નિર્ભર છે. છતાં પણ જનતા શું નક્કી કરે છે તેની ઉપર સૌની નજર રહેશે. પુનરાવર્તન કે પરિવર્તન, જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.